આવી જાય છે ક્રિશિલભાઈનો બર્થડે અને હેપી બર્થડે વ્લોગમાં કહી દઉં, આમ તો કીધું તું તને. અને અત્યારે છ વાગ્યા છે અને એના મમ્મી એને પાછા આવ્યા છે અને મમ્મી એના બે વાતું કરે છે. અને અત્યારે ક્રિશિલભાઈને કેક લેવા જવાની છે. હાલો ક્રિશિલ, લેતા જ આપણે. હે ને તને કહું, હમ હા મામી, કેક ક્યારે લેવા જાવી છે? તો લેવી તો પડે ને. ના, એમ નો હાલે.
આ દી હારો છે. બીજો દી તો બીજા કોકનો બર્થડે છે.
કેક લઈ આવીશ હો કાલો, મુંજાતો નહીં. તારે લેવીશ કે તારે તારે હું તાર તો બર્થડે વયો ગયો નહીં, મમ્મીનો ગયો કે મમ્મીનો બર્થડેમાં આપણે કેક લીધું હતું. હવે અત્યારે સ્લાઇમ લેતે હોય તો સ્લાઇમથી રમે છે. બધે આમ રહેતો, સાઈડમાં રહેતો. હમ તું આમ બેસે એટલે થોડોક વ્લોગમાં એ તો દેખા આમ હરખો કે યાદ રહે કે ભાઈ રમતા હતા બે ટી શર્ટ વગરના. એ ફોન આવે છે પટુ ઉપર, પપ્પાને જા. અરે ત્યારે આ બે ભાઈ ફોન ફોનમાંથી કને કરીને ટીવીમાં ગેમ રમતા હતા.
નથી રાખવું, જાઓ.
હું જાઉં છું એકલો, બીજું કોઈ નહીં આવતા.
એટલે હું હા.
તારે આવું છે? હા, તને સરપ્રાઈઝ હોય. હાલ તું ઘડીક બેસી જા અહીંયા, તું ગેમ રમ અહીંયા ટીવીમાં અને અમે જઈએ છીએ કેક લેવા અત્યારે સાત વાગે.
નહીં નહીં, મને આવું છે.
તારે આવું? હા, ચાલ તું અમારે ભેગું.
મને મને ગમે ગમે એવું લેવું.
ગમે એવું.
હા,
આવો એ કે ખવડાવું તો એ એમ કે મારે પાણીપુરી.
હા,
તો આજે કાલે કીધું એ પ્રમાણે કાંઈ
પાણીપુરી એટલે જાય કેક લેવા. એ પણ આયો ક્યાં એકલી એકલી રમતા આમ. ક્રિસિલની ફરમાઈશ હતી, આજ બર્થડે છે તો પાણીપુરી, તો મમ્મી આજે પાણીપુરી બનાવે છે.
પુલી તલે છે અને અહીંયા ભાઈ ગઈ રીનાબેન.
પૂરી બનાવતા ક્રિશિલભાઈ ભાઈ શું ખાતો જાય છે? હા, ખાતો જાય પૂરી અને રીનાબેન ડુંગળી ને બધું સુધારે. કાલુ જાય ને મમ્મી આ વિડીયો કોલમાં વાત ચાલુ.
હા, બર્થડે હે તો.
બર્થડે
ક્રિસિલ લાટુ ક્રેકર આ લેતે હશે ને પાછું રાખી દીધું છે. અને હવે અમે અમે જમવાનું બની જ ગયું છે અને આગળ અમે બેસી જાય જમવાનું. મેં જમવાનું બની ગયું ને, આગળ જમી લે, જમીન પછી કેક.
બની ગયું છે. હા, પાણી ના, પેલા કેક પછી જમવાનું દીકરા.
જમવાનું નહીં.
હા, નહીં ભાવે તો પેલા જમી લેશું. હાલો,
હા તો એમ કરી. હાલો કાલુ, તું કેમ
જમીન પછી આપણે કેક. પણ અત્યારમાં તો જમવાનું ન ભાવે, બસ મોડાથી નવક વાગે ખાઈ.
મોડાક થઈ.
અમારે કાલુભાઈ હવે અત્યારે જો પાણીપુરી મસ્ત બની ગઈ છે.
રીનાબેન ભરી દે, ક્રિસિલ રીનાબેન ભરી દે.
પાણી આવી ગયા, પાણી મસ્ત બની ગયું છે.
આ થાળ તો લઈ લે જુગી, એટલે થાળમાં ભરીને રાખીએ.
ના, અને આયો હોતે પૂરી છે.
આખે આખું ભરી દેવાનું.
જો આપણે આટકી કાલુના બર્થડે ની પૂરી બનાવી છે અને કાલુ જો હવે ખાય છે અત્યારે પાણીપુરી.
ઉભર હું ભરી દઉં છું અત્યારે બધે ને ભરી દઉં તને આગળ.
બેસી ગયા છે એમ.
તો અત્યારે પાણીપુરી બની, હવે શું કઈ રેડી થઈ ગઈ છે અને હવે રીનાબેન બધાને ભરી દે છે.
હાલો, ખાવાનું ધ્યાન દે. આ પટુ હાલે તારું.
અને ખાવા મળો. હાલ હાલ, તારું આ પાણી છે અને ખાવા મળો.
હાલે ભાઈ, પૂરી ખાવાનું ચાલુ સ્ટાર્ટ.
હાલો તમે બે. અને રીના, આપણે ફોન નથી જોવાનો, ખબર છે?
ઉભો રહેજો.
એવું કર્યું તો આવા દે, આવા દે, આવા દે, આવા દે, બસ. હા તો હવે કેવી બની? હાલ જલ્દી રિવ્યુ દે એટલે વાત થાય પૂરી.
હા થશે.
હાચી ને પાકું ના?
એની પ્રિય છે પાણીપુરી, એની પ્રિય. મેન પેલા પેલા એની તારી.
અલા બે ચોઈસ હું આપ્યો તો એક પાણીપુરી ને બીજું ભૂંગળા બટાટા. હા, ભૂંગળા બટાટા. તો ભાઈ અત્યારે પાણીપુરી કીધું, પાણીપુરી બનાવી છે આજ.
તે કીધું પાણીપુરી ખવડાવી દો, મેં કીધું ખવડાવી દો વીસ.
મસ્ત બની છે કાલુ.
હમ
રેડી.
જો કાલુને કદાચ લગભગ એના મમ્મી કોઈ કોક યાદ કરતું હોય છે કાલુને, એટલે સાદું પાણી પીવે છે.
આપણું બનાવીને ખાય આ લોકોનું તો ઈ કરી લે એની રીત. લે તો ચમચી આપ તો.
ચાલો, હવે વિશુના હિસાબે મેં લીંબુ નહોતું નાખ્યું, પણ લીંબુનું રસ હવે થોડીક આમ મસ્ત પાણી થઈ ગયું છે.
આજે અમે આખો એકઠા કરીને રાખ્યો તો એ આપણો બ્લોગમાં બતાવ્યો તો બરફ બની ગયો, ખાન બરફના ખાનામાં તો.
હા, બરફ બની ગયું છે લીંબુનો રસ.
હવે હે ને મારું
તો વિશુ કે, હા, વિશુ કે અત્યારે ખટાશ નહોતું ખાવું બધું, તોય પણ નાખવું પડશે અત્યારે લીંબુ, કેમ કે મસ્ત છે. પણ
મારું જુદું કાઢ લે મમ્મી થોડુંક પાણી અને તમારામાં લીંબુ નાખી લે એટલે મસ્ત.
તો વિશુને ખટાશ વાળું ઓછું ભાવે છે, તો
તમારો છે.
મને ઓછું ભાવે ને.
વિશુ માટે, હા, વિશુ માટે એક એક ગ્લાસ એના કાઢી લઈને બીજા બધા એમાં લીંબુ,
રેડી. આમાં લીંબુ નાખી લે એટલે તમને સારું લાગે.
હા, લીંબુનો રસ એક ઢાંકણું નાખી દે, બહુ મસ્ત.
જો તો મને કરે કરું ખાવ પીવું.
શું કોરે કરું ખાવું પીવું છે?
હા, ઉભો રે, એ કે મારે લીંબુનો રસ પીવો.
ઉભો રે, તને હાથમાં દો પેલા નાખી દો ને આમાં. હાલો મેં કયો જો
બસ બસ બસ, બહુ ખાટું થઈ જશે એલા.
બસ, અને આમાં થોડી ખાંડ ખાંડ કા લીંબુ નાખ દે. ખાંડ કાઢવા.
કાલું જો ગ્લાસમાં રસ, બસ લેવી શું ગ્લાસમાં.
આમ એક બે ત્રણ.
બે ત્રણ દાણા ખાંડ નાખવાનું કહીશ મમ્મી રીનાબેન.
આ તો નાખ નહીં ખાંડ એમાં.
ક્રિસિલની નવી સ્ટાઇલ છે. અરે રમા, અરે માથાથી તોડતો તો એ કરતો કરતો કરા વન્સ મોર વન્સ મોર.
લ્યો.
હાલો રેવા. Random select three two one go.
અરે વાહ, નાળિયેરની જેમ ફોડે છો પણ એટલે લાગ્યું નહીં તને? એ ક્યારનો ત્રણ ચાર પૂરીઓ એવી રીતે તોડ્યું, પછી મેં વેડિયો ઉતાર્યો.
એ દિવાલ તૂટી ગયું ને અંબુજા સિમેન્ટ. અત્યારે હું અને હું અને રીનાબેન ને બધા એક હજાર પરથી જમીન ઊભા થઈ ગયા છે અને હવે પપ્પા બેસે છે જમવા.
પપ્પા એક રહેશે, પપ્પાને ભરી દેતી છે.
અહીંયા કે અહીંયા?
હા, અને આ બધું કપડાં તો ચેન્જ કરી લે.
ક્યાં અહીંયા કે અહીંયા?
હલા હાલ કેક કેક ત્યાં લગી ફ્રી ફ્રી ના હાલ અહીંયા જ લઈ લે. હાલ અહીંયા લઈ લે. શું
એમ કહું છું આઈએસબી રેડી આમ.
બતાવે બધા ખાઈને ઊભા થઈ ગયા છે અને આટલો મસાલો વધ્યો છે અને આટલી પાણીપુરીની પૂરી વધી છે. થોડીક બળી ગઈ, બધી રાખી દીધી છે ડબ્બામાં હોતી, થોડીક પડી છે, થોડીક આટલી. ચાલો, પોણા દસ થઈ ગયા છે છોકરા, હાલો કપડાં બદલીએ. ઓને ઓહો હો, કપડાં ચેન્જ કરી લે. એ કાલુ,
કપડા?
લીલા કલરનું.
હે બીજા ભાઈ ક્યાં જોઈએ તું? આ રહ્યા બીજા જો આ બે જોડી જ લઈ આવ્યો છો તું.
આ તો નાઈટ ડ્રેસ છે.
હા, પેલે ને.
નાઇટ ડ્રેસ છે. હા પેલા આ પહેરવા નાઇટ ડ્રેસ ના પહેરવાનો કે બર્થડે માં પેલા
સવા દસ થઈ ગયા છે અને હા જમી, હા જમી નવરા થઈ ગયા ને અમારા ક્રિશિલનો જો અત્યારે કેક કાપવાનું તૈયારી ચાલુ છે.
જમીન નવરી નવરા થઈ ગયા છે. હા સ્નેપ ઉતરતી હતી, સ્નેપ એને ઉતારી લીધી ને હું કાઢ દઉં કેન્ડલ.
હમ હમ હા,
કેટલા વર્ષના થયું કાલું?
અગિયારમું બેઠું છે કાલુને. કા ચાલુ અગિયાર વર્ષનું.
અગિયારમાં બેઠો.
યાદ બાકસ.
બાકસ
એ રાખ ને તું નીચે.
એને સ્નેક ઉપા પાડવાનું શું પોતો રે એને બિસાડીને.
નીચે રાખ.
ચાલો, અમારે ઉર્મિલા બેન આવી ગયા છે.
હાલ હાલ હાલ.
અમારે કાલુના.
વાહ કર્યો.
ચાલ, પંખો બંધ કરું.
એ પંખો તો બંધ કરો.
લે લે, પંખો ચાલુ.
એ પંખો પંખો.
અગર ભાષમાં મેં વિડીયો કોલ કરી લઉં.
થ્રી ટુ.
હા, ઉર્મિલા બેન ખુરશી માથે બેહો.
આ ભાઈસ મામા, આ તમારે નેટ ચાલુ રાખો, તમારો અવાજ નથી આવતો. પાછો કરું.
એ તાર પપ્પાનો ફોન છે. હા,
લો કે ઉતારો.
હાલો હાલો.
લાઈટ બંધ કરી દે તારી.
લો.
ભાઈસ મામા છે. લે, એક તો બુજી ગઈ.
વાળી થઈ ગઈ.
પટુ, તું તું રેવા દે.
હાલો હાલો,
ગીત ચાલુ કરવું તો.
ઉપર ખોલતા નથી આવડતું.
start. Happy birthday to you, happy birthday to you, happy birthday Krishil, happy birthday.
Happy birthday to you, happy birthday to you, happy birthday to Kalu. ફૂક માર દે Kalu.
મારો ફૂક મારો. હાલો
કીશું, ફૂક માર.
હાલ્યો ચાકુ.
હાલ લે.
આ આ લઈ લે પેલા.
હાલો હાલો, કટ કરો.
શુભ શરૂઆત ક્યાંથી?
શુભ શરૂઆત તને જ્યાંથી ગમે ત્યાંથી શુભ શરૂ.
શુભ શરૂઆત તારથી ને યો
રીના બેન ને દે પેલા.
ના ના
લઈ લે હવે ક્રિસિલ, બસ ખવડાવી દે.
દે રીના, રીના લઈ લે ફટાફટ.
ના ના, ચિંટુ ચિંટુ
પેલા સિક્કો તો ખાય.
લે ને ભાઈ.
સિક્કો કાઢી લે, સિક્કો કાઢી લે.
એ સિક્કો લઈ લે હું.
ગુલિયાને દે પેલા.
હમ મોટું થાય ને. હાલો બરોબર.
પેલા તો હો.
મન જરીક જ હોય એટલું બધું.
લે
ભાઈ, તું તો બે છોકરા બે છે.
જો હાથમાં લે, બસ એમ.
અહીં બે.
આ બાજુ આવતો ને મમ્મી, હરકો વિડીયો નથી ઉતારતો તમે.
હા હા હા
બસ.
હા હા વાહ વાહ વાહ, રીના તે કેક વાળો કરી દીધો
હવે
હમ
બિચારાને.
પાંડો બનાવી દીધો.
પાંડો બનાવી દીધો.
જા ચિંટુ.
હાલે પટુ, બે જા.
હાલો ક્રિસિલ નો હાલો ને
મને નથી ખાવું.
હા, તું બે જા, તું બે જા.
ભાઈસમાન ખવડાવી દે. આમ કેમેરામાં ખવડાવી દે.
તાર પપ્પાને ખવડાવી દે.
ભાઈસમાન, ભાઈસમાન ખવડાવી દે.
યો પપ્પા. યો.
કેવું છે કે તો.
કેવું લાગ્યું?
હાલે આ છોકરાને ભાઈ બે જા.
એ જુગી, તું તો બે હવે લાડ કરતો.
ઈ જોબો ભલે ભાઈ, આને દઈ દે.
મને ના, હું પછી.
એ એને એવા જ ખેલ હોય.
હા, એ ઓમે એને શરદી ઉધરસ છે ને એટલે.
કઈ હું કાલિદાસ.
તારી મમ્મી.
હમ
આ એના મમ્મીનો ફોન છે વિડીયો કોલ, આ એના પપ્પાનો વિડીયો કોલ છે.
બસ લઈ લે મોઢામાં, લઈ દે દે દે, લઈ લે, હાથમાં દે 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 દે,
લે.
લઈ લે લઈ લે, એ લઈ લે હવે ભાઈ, લઈ લે ને.
લઈ લે, લઈ લે ભાઈ, લઈ લે, લઈ લે.
ચાકુ લઈ લે. હા.
બોલાવો.
હા. હે.
મમ્મી બ્લોગ ઉતારે છે, મામા છેલ્લે ખાશે.
હાલો અરુમિલા બેન બે, હાલો બે બેન બે જાઓ.
હાલો હાલો, આવતા રહો તમે, આવતા રહો.
લે કાલુ,
હું છેલ્લે ખાઈ.
હેપી બર્થડે ટુ you. લે લે, હાલ ખાઈ જા. ઉપર ઉપર મને આ.
ચલો મને સિક્કા વાળો હો. મારે ગોલ્ડન સિક્કો લઈ જવાનો છે, મારે રમવાનું સાતમ આઠમમાં.
તો પછી સિક્કો નહીં આવે.
હમ.
સિક્કો એને દે કે સિક્કો મારા ભાઈ મને બધા સિક્કા કાઢી કાઢીને એક બાજુ રાખ્યા.
સિક્કો. ઓકે હાલો, આ કરો, ફોટા પાડ્યો. હવે તું તો ખવડાય મને, મને કઈ નહીં, રાહ જોઉં ક્યારે આવી છે મારા મોઢામાં.
દે દે.
જુગુ.
હું છેલ્લે ખાઈ એટલે.
શરમાય છે. હું ખવડાવું તને? શીખો ખવડાવું? હે?
અહીંથી જ આ કટકા.
સારી લઈ લે ને. હા, ત્યાંથી કાપી લે.
હમ હમ બસ દઈ દે.
હમ બસ હાલો, ખાઈ લ્યો.
કુંવરામાં.
હાલો હવે તો આવતો રે જુગુ. હવે હવે તો હાય ભાઈ હવે.
જગો તારો વારો. હાલો રીના, તારો વારો આવ્યો.
એ એ સિક્કા ચોરાઈ ગયા, સિક્કા ચોરાઈ ગયા, ચોર ચોર ચોર, સિક્કા ક્યાં ગયા?
સિક્કા ક્યાં ગયા? જો આવતા ભેળું જોઈ શરારત પટોની.
આઈ ગયા.
આ હાથમાં શું છે?
બધા સિક્કા ઓલા જુદા જુદા રાખ્યા, બધા સિક્કા સોરી
હાથમાં, હાથમાં બતાવ.
ઓ એ ઓ એ હાથમાં બાકસ.
હાલો હવે આ ક્યાંક એ જો ખાનામાં હતાડે છે વીસી સિક્કા.
હમ
હાટું શીખો લે ખોલ દો. ઓ આમ જો ચિંટુ ફર્સ્ટ.
હમ
વાહ વાહ, જો સિક્કો ખોલી
સિક્કો સહિત. હાલો
ખોલી દીધા શીખો.
હાલો, દાન પેટીમાં સિક્કો, સિક્કો દાન પેટીમાં વયો ગયો.
ફ્રેન્ડ છે ને
ભલે. દાન પેટીમાં શીખો.
હાલો હાલો, હવે કોણ રહ્યું કેક ખાવામાં?
નથી ખાવી.
છેલ્લી તો
હાલો હવે બધાને બાદ દેવા. હાલો
અરે
આ બાજુ બી
આવતો રહો.
હાલો તમે આવો છો?
આ બાજુ બે બાજુ મમ્મી પપ્પાનો બ્લોગ ચાલુ છે.
અરે જલ્દી આમાં.
કૃષ્ણા દેવાના હોય.
ના ના બાપા ના, ભલે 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 ભલે, હું દઈ દઉં.
છોકરું તમાર
ના ના,
એ ના ના, રેવા દો પપ્પા, ના પડે, રેવા દો ને.
તમાર ભાઈ છોકરો અમાર
આપણે ખુશીથી તમારે ને મારે મન મળે, આપણો બેનપણીઓ છે ભાઈ.
આગળ જાઓ બેન પણ.